છોટાઉદેપુર નગરમાં પાણીજન્ય રોગોએ માથું ઉચકતા સિવિલ હોસ્પિટલમાં દર્દીઓની સંખ્યા વધી છે. છોટાઉદેપુર નગરના લગભગ 35,000 લોકોના આરોગ્યની ચિંતા ના કરતા નગરપાલિકાના સત્તાધીશોને કાંઈ પડી હોય તેમ લાગતું નથી. નગરમાં જ્યાં જુઓ ત્યાં ગંદકી જોવા રહી છે, ત્યારે ગંદા પાણીની ગટર લાઇનમાંથી પીવાના પાણીની લાઈનો પસાર થઈ રહી છે. તો વધુ ચોંકાવનારી વાત તો એ છે કે ગંદા પાણીના નિકાલ માટેની કોઈ વ્યવસ્થા ન હોવાથી આખા નગરના ગંદા પાણીનો નિકાલ ઓરસંગ નદીમાં ઠાલવવામાં આવી રહ્યો છે અને આ જ ગંદુ અને દૂષિત પાણી નદીમાં બનાવવામાં આવેલ વોટર વર્ક્સના કૂવા નજીકથી પસાર થઈ રહ્યું છે. નદીમાં બનાવેલા કૂવાનું પાણી સીધું સંપના કૂવામાં જઈ રહ્યું છે તેવું નગરજનો જણાવી રહ્યા છે અને ત્યારબાદ સીધું લોકોના ઘરમાં જઈ રહ્યું છે.
તાજેતરમાં જાણવા મળ્યું છે કે છોટાઉદેપુર રેફરલ હોસ્પિટલમાં 150 જેટલા નાગરિકો દૂષિત પાણીના કારણે બીમાર થઈને દાખલ થયા છે અને એના કારણોમાં ડૉક્ટરોએ સ્પષ્ટપણે જણાવ્યું છે કે આ મતલબ દૂષિત પાણીનું જ પરિણામ છે અને એ સ્પષ્ટપણે જણાય પણ છે, કારણ કે છોટાઉદેપુર નગરમાં ભૂગર્ભ ગટર યોજના સદંતર નિષ્ફળ છે. આજે પણ છોટાઉદેપુર નગરોનું તમામ દૂષિત પાણી, વપરાયેલું પાણી, મળમૂત્ર એ તમામ નગરના જુદા જુદા વિસ્તારોમાં નદી એટલે ગટરો મારફત, ઓપન ગટર મારફત નદીના પ્રવાહમાં જ મિક્સ થઈ રહ્યું છે. એ ઉપરાંત ભૂગર્ભ ગટરની જે મુખ્ય લાઇન કવાંટનાકા પાસેથી જે પસાર થાય છે એ પણ અવારનવાર ભંગાણ છે. લગભગ અત્યારે પણ તમે જઈને જોશો તો ભંગાણ હાલતમાં જ જોવા મળશે. તો એના મારફત પણ જે પાણી, દૂષિત પાણી આગળ વધવું જોઈએ ત્યાં નદીના અંદર પ્રવાહમાં જ મિક્સ થાય છે અને એના કારણે મોટા પાયે પાણી પ્રદૂષિત થઈ રહ્યું છે અને આ જ પાણી લોકોના પેટમાં પહોંચી રહ્યું છે.
જે છોટાઉદેપુર નગરપાલિકાએ ખરેખર પાણી સ્વચ્છ આપવું જોઈએ અને પાણી આવવાનો સોર્સ છોટાઉદેપુર નગરની અંદર ટાંકીની અંદર ઓરસંગ નદીમાંથી આવે છે અને ભૂગર્ભ ગટરોનું બી પાણી ઓરસંગમાં જ ઠલવાતું હોય, એ બે મિક્સ થવાના કારણે, એમની નિષ્કાળજીના કારણે આ પાણીની ટાંકીની અંદર એ પાણી આવે છે અને પાણીની અંદર ફિલ્ટરો લગાડેલા છે નહીં, એ જ પાણી નગરની જનતાને આપે છે. અને જે રોગો ચોમાસાની અંદર દેખાતા હોય ત્યાં શિયાળાની અંદર દેખાઈ રહ્યા છે.